કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા બનાસ બેંકમાં ગ્રાહકોની લાંબી કતારો જોવા મળી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટાભાગના લોકો ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે હવે બનાસ ડેરીના દૂધ ગ્રાહકો માટે દૂધનો પગાર માથાનો દુખાવો બની ગયો હોય એવું લાગે છે. જોકે અગાઉ જે તે વિસ્તારમાં આવેલી સહકારી મંડળીઓ દ્વારા સંચાલિત બનાસ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા દૂધ ડેરી પર જ દૂધના પગારનું વિતરણ કરવામાં આવતું હતું, ત્યારે હવે થરા વિસ્તારમાં દૂધ ડેરીનો પગાર ચૂકવવા માટે માત્ર બનાસ બેંક જ કેમ એવા વેધક સવાલો ઊભા થયા છે. ત્યારે Bank of Baroda, S B I bank અને ગ્રામીણ બેંકમાં કેમ નહીં એ પણ એક સવાલ છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડમાં આવેલ બનાસ બેંકમાં પશુપાલકો દૂધનો પગાર મેળવવા માટે હાલાકી ભોગવી રહ્યા છે અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી તાપમાનમાં લોકો પોતાના પૈસા માટે ઝઝૂમી રહ્યા છે. ડેરીના પગારની તારીખ હોય ત્યારે થરા બનાસ બેંકમાં ગ્રાહકો સવારથી લાઇનમાં ઊભા થાય છે, પણ કમનસીબે ગ્રાહકોને ઊભા રહેવાની કોઈ સુવિધા નથી, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી. આમ છતાં બનાસ ડેરીનું તંત્ર ચૂપ છે. આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં લોકો પોતાનું ભાડું ખર્ચી પૈસા ઉપાડવા આવતા હોય છે અને બેંકમાં લાઇન એટલી લાંબી થાય છે કે પોતાનો નંબર આવે ત્યાં સુધી તો બેંક બંધ થવાનો સમય પૂરો થઈ જાય છે. આ લોકો રજધક્કા ખાઈ રહ્યા છે. દૂધ ડેરીનો પગાર જુઓ, બનાસ ડેરીની સાથે સાથે બેંક ઓફ બરોડા હોય કે એસબીઆઈ તેમજ ગ્રામીણ બેંક હોય, જો એ બેંકોમાં પણ પગાર નાખવામાં આવે તો પશુપાલકોને હાલાકી ભોગવવી ના પડે અને જે તે બેંકમાંથી આસાનીથી પગાર મેળવી શકે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના બનાસ ડેરીના ડિરેક્ટર દ્વારા કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી બનાસ ડેરીમાં પશુપાલકોને પોતાના દૂધનો પગાર સમયસર મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવે તેવી આશા કાંકરેજ તાલુકાના પશુપાલકો દ્વારા વ્યક્ત કરી હતી. ત્યારે હવે ટૂંક દિવસોમાં ચોમાસું પણ દસ્તક દઈ રહ્યું છે અને હવે પશુપાલકોની વારે કાંકરેજ તાલુકા બનાસ ડેરીના ડિરેક્ટર આવશે ખરા? જો હવે પશુપાલકોની માંગણીઓ સંદર્ભે કોઈ લેખિત રજૂઆત કરવામાં આવી નથી, પરંતુ અમુક અંશે જવાબદાર કોણ એ પણ સવાલ થાય છે. ત્યારે અમુક ગ્રામ્ય વિસ્તારોમાં દૂધ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા ઉચાપત કરવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે હવે બનાસ ડેરીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર સહિત કાંકરેજ તાલુકા બનાસ ડેરીના ડિરેક્ટર આ વાતને ગંભીરતાથી લઈને યોગ્ય રીતે થાય એવી આશા પશુપાલકો રાખી રહ્યા છે.